હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. શિવરાત્રિની આપને ખૂબ ખૂબ શુભકામનાઓ. નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવોના દેવ એવા મહાદેવ અને આજે શિવરાત્રિ, શિવ અને પાર્વતીનું મિલન એટલે શિવરાત્રિ. જ્યોતિર્લિંગમાં વાસ એટલે આજે શિવરાત્રિ. હિન્દુઓનો સૌથી મોટો પર્વ એટલે શિવરાત્રિ. આજે શિવરાત્રિનો પર્વ છે. હિન્દુઓના પર્વ નિમિત્તે આજે ખાસ નવપ્રવાહ ગુજરાતની ટીમ આપને મહાદેવના દર્શન કરવા માટે ખાસ રણમુક્તેશ્વર મહાદેવ ખાતે આવી છે. ખાસ આજે શિવરાત્રિ નિમિત્તે નવપ્રવાહ ગુજરાતની ટીમ વડોદરાને શિવોની નગરી કહેવામાં આવે છે અને વડોદરા ફરતે જે નવનાથ મહાદેવો છે અને તેને કારણે શિવજીની નગરી કહેવામાં આવે છે. હિન્દુઓનો સૌથી પવિત્ર પર્વ એવો શિવરાત્રિ આજે પર્વ નિમિત્તે નવપ્રવાહ ગુજરાતની ટીમ રણમુક્તેશ્વર મહાદેવથી તમને લાઈવ દર્શન કરવા માટે ખાસ જે પ્રતાપનગર ખાતે આવેલા રણમુક્તેશ્વર મહાદેવ જે છે ત્યાં તમને દર્શન કરવા માટે લઈને આવી છે. આપ સર્વને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ Navpravah Gujarat ટીમ વતી. શિવ ભક્તોનું આજે શિવરાત્રિ નિમિત્તે ઘોડાપુર ઉમટ્યું છે. આજે શિવરાત્રિ નિમિત્તે જે શિવ ભક્તો જે છે એ જળ ચડાવીને, દૂધ ચડાવીને, બિલીપત્ર ચડાવીને શિવજીની શક્તિ ભક્તિ કરી રહ્યા છે. ખાસ આ દ્રશ્યમાં તમે જોઈ શકો છો નવપ્રવાહ ગુજરાતની ટીમ આ લાઈવ દ્રશ્ય રણમુક્તેશ્વર મહાદેવથી સીધા આપણને પહોંચાડી રહી છે. અત્યારે રણમુક્તેશ્વર ખાતે શિવ ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા છે અને શિવની ભક્તિ કરતા નજરે પડી રહ્યા છે. આમે વડોદરાની નગરી એટલે સંસ્કારની નગરી કહેવામાં આવે છે, શિવની નગરી કહેવામાં આવે છે. અને જ્યારે આજે શિવ ભક્તો શિવજી શિવરાત્રિ નિમિત્તે આજે શિવલિંગ પર જળ ચડાવી રહ્યા છે, બિલીપત્ર ચડાવી રહ્યા છે, જે દ્રશ્યમાં આપ જોઈ શકો છો. શું કહેશો વડીલ, આજે શિવરાત્રિ છે, આપ બી અહીંયા જળ ચડાવવા માટે આવ્યા છો. ખાસ તમે જોઈ શકો છો આપણે
પણ સારું લાગે છે ભગવાનને જળ ચડાવવાથી, મનને સંતોષ થાય છે.
હિન્દુઓનો તહેવાર શિવરાત્રિ,
ઓ શિવરાત્રિ, હા, પવિત્ર તહેવાર શિવરાત્રિ છે ભગવાનનો અને એને મહિમા છે જળ અને પાણી ચડાવવાનો.
આજ આપ અહીંયા આવ્યા છો સવાર સવારમાં.
આજે શિવરાત્રિ એટલે ભગવાનનો લગ્નનો પણ દિવસ છે, બરાબર.
ભગવાન શિવ અને પાર્વતીનું મિલન એટલે શિવરાત્રિ. અને ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો અહીંયા જે જળ ચડાવી રહ્યા છે અને આપ સર્વ ભક્તોને અમે શિવલિંગના દર્શન કરાવી રહ્યા છે.
સર્વ નગરજનોને શિવરાત્રિની શુભકામનાઓ અને શિવજીને રીઝવવાનો દિવસ, જેને જળ ચડાવીને, દૂધ ચડાવીને, બિલીપત્ર ચડાવીને, ફૂલહાર ચડાવીને આજે ભક્તિ કરીને ભોળેનાથને રીઝવવાનો દિવસ એટલે શિવરાત્રિ. ભગવાનમાં આ એક ભોળાનાથ એવા છે જે ખૂબ જલ્દીથી ભક્તો પ્રસન્ન થાય છે, એમની મનની મુરાદ પૂરી કરે છે. ત્યારે Navpravah Gujaratની ટીમ આજે રણ મુક્તેશ્વર મહાદેવ ખાતે આવી છે અને જે ભક્તો જે છે, શિવ ભક્તો કે જે જળ ચડાવી રહ્યા છે, જેના ખાસ લાભ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. પ્રતાપનગર ખાતે આવેલા રણમુક્તેશ્વર મહાદેવથી આ સીધા દ્રશ્ય અમે તમારા સુધી મોકલ્યા છે. શિવરાત્રી નિમિત્તે નગરજનોમાં ખૂબ ઉત્સાહ, ઉલ્લાસ અહીંયા તમે જોઈ રહ્યા છો. સવાર સવારમાં ભક્તો અહીંયા શિવાલયે પહોંચ્યા છે ખાસ શિવરાત્રી નિમિત્તે, જે હિન્દુ ધર્મનો પર્વ શિવરાત્રી ખાસ તમે દ્રશ્યમાં જુઓ છો. અહીંયા સવાર સવારમાં જ ભક્તો અહીંયા લાંબી કતારમાં નજરે જોવા પડી રહ્યા છે. આપણે એક ભક્ત આવી રહ્યા છે, આ ભક્તને બી વાત કરીશું. શું કહેશો, આજે શિવરાત્રી નિમિત્તે, આજે શિવરાત્રી છે, દેવોના દેવ મહાદેવને રીઝવાનો આજનો દિવસ,
આજનો શિવજીનો મહત્વનો દિવસ છે. આજના દિવસે શિવની જે ભક્તિ કરે છે એ શિવજી તરફ દિલથી પહોંચી જાય છે.
શું કહેશો, આજે તમે જળ ચડાવો છો, બિલીપત્ર ચડાવો છો, ભોળાનાથ કહેવામાં આવે છે, ખૂબ જલ્દીથી રીઝવી જાય છે.
ભોલાનાથ સૌથી સૌથી સહેલો છે અને સૌથી વહેલો બધાને પામે છે અને દિલથી ભક્તિ કરો. બાકી બધા ભગવાનો કરતા સૌથી વહેલો જે સફળ થાય છે જેમની ભક્તિ, એ મહાદેવની ભક્તિ છે.
ખાસ દ્રશ્યમાં જોઈ શકો છો, હર હર મહાદેવના નારા લાગી રહ્યા છે. શિવરાત્રી નિમિત્તે જે ભક્તો જે છે એ અત્યારે મહાદેવની ભક્તિમાં લીન થઈ રહ્યા છે, જે ખાસ તમે દ્રશ્યમાં જોઈ શકો છો.
આપ શિવ ભક્ત છો, શિવ ભક્ત છો અને શિવની આ ભક્તિમાં તમે લીન થઈ ગયા છો. હર હર મહાદેવના નારા લગાવી રહ્યા છો.
હર હર મહાદેવના નારા એટલા માટે છે કે એક કોઈ અલૌકિક શક્તિ છે જે અમને પાવર આપી રહી છે અત્યારે. કેમ કે અમે એક સંકલ્પ સાથે નીકળ્યા હતા અહીંયાથી. અમારું એક બાઇકિંગ ગ્રુપ છે અને અમે લોકો ગયા હતા પ્રયાગરાજ. ઓગણત્રીસ તારીખ મૌની અમાવસ્યાના જળથી બરોડાના નવનાથ મહાદેવ અને શિવજી કી સવારીને અભિષેક કરવાના સંકલ્પ સાથે ગયા હતા. અને આજે ખબર નહીં, હું મારા શબ્દ ઓછા પડે છે કે મહાદેવે અમને આ મોકો આપ્યો છે અને અમે આ કાર્ય સિદ્ધ કરી રહ્યા છે. અત્યારે અમે રણમુક્તેશ્વર મહાદેવને પણ જળ અભિષેક કરીશું પ્રયાગરાજના ગંગાજીથી. તો એક સાથે બધા ફરી એકવાર નમઃ.
શિવ ભક્તોમાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે વડોદરાની નગરી શિવમય બની ગઈ છે અને ખાસ આ દ્રશ્યો દ્રશ્યમાં તમે જોઈ શકો છો, પ્રયાગરાજથી ખાસ ગંગા જળ લાવવામાં આવ્યું છે અને અહીંયા આ જળ ચડાવવામાં આવી રહ્યું છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો, આજે શિવરાત્રી નિમિત્તે શિવ ભક્તો જે છે એ શિવમય બન્યા છે. વડોદરાની આ પાવન ધરતી આજે શિવમય બની છે, જે ખાસ અમે આ લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. શિવરાત્રી નિમિત્તે જે ભક્તો જે છે એ ભક્તોનું ઘોડાપુર સવાર સવારમાં જ જે નગરજનો છે એ શિવાલય પર પહોંચ્યા છે. શિવજીની ખાસ તમે સાંજે જે સવારી નીકળવાની છે એ રણમુક્તેશ્વર ખાતે નવપ્રવાહ ગુજરાતી ટીમ આવી છે અને જે પ્રતિમા જે છે શિવ અને પાર્વતીની એ અમે તમારા સુધી મોકલી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, અહીંયા જે શિવ પાર્વતીની જે સાંજે સવારી નીકળવાની છે અને જે પ્રતિમા જે છે એ જાગનાથ મહાદેવથી જે રણ મુક્તેશ્વર મહાદેવ લાવવામાં આવી હતી અને બપોર પછી સાંજે સમયે અહીંયાથી જે સવારી નીકળશે, જે અહીંયા પ્રતિમા અમે તમે બતાવી રહ્યા છે. Navpravah Gujarati ટીમ રણ મુક્તેશ્વર ખાતે આવી છે. શહેરના જે લોકો છે એ અત્યારે આ પ્રતિમાના દર્શન કરીને ધન્ય થઈ રહ્યા છે અને શિવજીને ભજી રહ્યા છે, શિવમય બની રહ્યા છે. ખાસ આ દ્રશ્યો શિવ પાર્વતી, ગણપતિજી, નારદજી, કાર્તિકેય જે નંદી પર સવાર થઈને સાંજે વડોદરાની નગરીમાં, વડોદરાના નગરમાં જે સવારી નીકળવાની છે એ અહીંયાથી નીકળવાની છે બપોર પછી. ને આ સવાર સવારમાં શિવરાત્રી નિમિત્તે Navpravah Gujaratની ટીમ આપ સર્વને આ સીધા દ્રશ્યો તમારા સુધી મોકલી રહ્યા છે. તો મિત્રો, ખાસ આ સ્પેશિયલ એપિસોડમાં અમે તમને જે શિવરાત્રિનો જે દર્શન કરવા મહાદેવના એ સીધા લાઈવ દ્રશ્ય આજે શિવરાત્રિ નિમિત્તે તમારા સુધી મોકલ્યા છે. તો મિત્રો, ખાસ આ લાઈવમાં આટલું જ. ફરી પાછા લાઈવમાં પાછા મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. Navpravah Gujarat, Dhaval Rao, Vadodara.